જસદણ પાટીદાર શૈક્ષણિક ભવન દ્વારા ક્રાંતિ રેલીનું આયોજન. પાટીદાર શૈક્ષણિક ભવનથી જસદણ મામલતદાર કચેરી સુધી મૌન રેલીનું આયોજન કરાયું. રેલી યોજી મામલતદાર આપશે આવેદનપત્ર. બહોળી સંખ્યામાં પાટીદાર સમાજ લોકો જોડાયા છે. દિનેશ ભાંભડિયા, વરુણ પટેલ, મનોજ પનારા, ગીતાબેન પટેલ સહિત ઉપસ્થિતિ. પાટીદાર સમાજની શું માંગ છે? લગ્ન નોંધણીનું સ્થળ દીકરીના આધાર કાર્ડ પ્રમાણે વિસ્તાર, ગામ, શહેર રજીસ્ટ્રેશન કરવાનો નિયમ ફરજિયાત કરો. સાક્ષી પણ એ જ વિસ્તારનો હોવો જોઈએ. લગ્ન નોંધણીમાં ડોક્યુમેન્ટ રજૂ કરેલ હોય તે વેરીફાઈ જે તે વિસ્તારના સ્થાનિક પોલીસ સ્ટેશન હસ્તક કરવું. લગ્ન નોંધણી જાણ માતા પિતાને પિસ્તાળીસ દિવસ અગાઉથી નોટિસ દ્વારા જાણ કરવામાં આવી. લગ્ન નોંધણી જે ગ્રામ કક્ષાએ તલાટી લગ્ન પ્રમાણપત્ર ઇસ્યુ કરવાની જવાબદારી સોંપાઈ છે, તેમાં સહી સિક્કા તેમજ ચકાસણી કરવાની જવાબદારી મામલતદાર કક્ષાએ સોંપવી. લગ્ન નોંધણી રજિસ્ટરમાં દીકરીના માતા પિતાની સહી ફરજિયાત કરાવવી. વ્યાજખોરી અને સટ્ટાખોરી સામે કડક કાયદો બનાવવો.
આજે પાટીદાર જનક્રાંતિ રેલીનું આયોજન જસદણ ખાતે કરવામાં આવ્યું છે. આ રેલીનો મુખ્ય મુદ્દે ઉદ્દેશ એટલો જ છે કે જે પ્રકારે રોમિયોગીરી, લુખ્ખા ગુંડાઓ અને આવારા તત્વો છોકરીઓને ફોહલાવી ફસાવી અને જિંદગી બરબાદ કરે છે પ્રેમના નામે, લગ્નના નામે, અને પછી આ દીકરીઓની જિંદગી બરબાદ થયા પછી એ નથી ઘરની રહેતી કે નથી ઘાટની રહેતી, આવી અનેક દીકરીઓની સમસ્યાઓ અમારી સામે આવી છે. ત્યારે અમે સરકાર પાસે માંગણી કરીએ છીએ કે રાજ્યની અંદર દીકરીઓની સુરક્ષા સર્વોપરી હોવી જોઈએ, માટે કાયદામાં ફેરફાર કરવામાં આવે. જે લગ્ન નોંધણીનો કાયદો છે એ તાલુકામાં અથવા તો દીકરીનું જે આધાર કાર્ડ છે ગામનું એમાં જ લગ્ન નોંધણી થાય અને સાથે સાથે એકવીસ વર્ષની જો વયમર્યાદા કરવામાં આવે તો પણ જરૂરી છે અને લગ્ન નોંધણીમાં મા બાપની સહી પણ જરૂરી છે. આ પ્રકારના કાયદાની માંગ અમે આ તકે જસદણ ખાતેથી પાટીદાર જનક્રાંતિ રેલીના માધ્યમથી કરી રહ્યા છે અને આવતા દિવસોમાં અમને વિશ્વાસ છે કે સરકાર અમારી માંગ માનશે અને માંગ પૂરી નહીં કરે તો ગાંધી ચિંધ્યા માર્ગે જનજાગૃતિનું અભિયાન આ જ રીતે ચાલુ રહેશે.
રેલી મૌન છે, ચહેરાઓ આક્રમક છે.
હા, યસ, એ તો સ્વાભાવિક છે કે અત્યારે ગાંધી ચિંધ્યા માર્ગે કરીએ છીએ, નહીંતર પાટીદાર સમાજ ભૂતકાળમાં ભગતસિંહના માર્ગે પણ આંદોલન કરી ચૂક્યો છે, એટલે જરૂર પડશે તો એ માર્ગ પણ અમે અપનાવશું.
ખાસ મહત્વનો મુદ્દો તો એ છે કે ભાગેડુ લગ્ન પ્રથા વિરુદ્ધ સરકાર આક્રમક રીતે, જોકે ઘણા વર્ષોથી આ ડિમાન્ડ ચાલી રહી છે, પણ સરકાર હવે આ કાયદો જલ્દીથી જલ્દી બનાવે, કારણ કે સમાજની અંદર ભાગેડુ લગ્ન પ્રથા એટલી હદે પ્રસરી ગઈ છે. અને એની સાથે સાથે અઢાર વર્ષની વયમર્યાદાના બદલીમાં એકવીસ વર્ષ કરવામાં આવે. સાથે સાથે એક ઓનલાઈન ગેમિંગનો મુદ્દો પણ અમારો હતો, પણ એ કદાચ કેન્દ્ર સરકારે હમણાં એના ઉપર બિલ પણ આવ્યું છે અને એ પાછું પણ ખેંચાશે. પણ સાથે સાથે બીજા ઘણા મુદ્દાઓ સાથે કરી છે. પણ આજે જ્યારે જનક્રાંતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, ખાસ કરી અને અઢાર વર્ષની દીકરી જ્યારે બારમું ધોરણ ભરીને કોલેજમાં જતી હોય છે ત્યારે અમુક લુખ્ખા તત્વો, અસામાજિક તત્વો રોમિયોગીરી જે કરતા હોય છે, એ દીકરાઓ પૈસાવાળા સમાજ કે પૈસાવાળા ઘરની દીકરીઓને ફોલાવી ફસલાવી અને લગ્ન કરાવતા હોય છે. એટલે એ મુદ્દાઓ તો ખાસ છે કે જે તે વિસ્તારમાં એના આધાર કાર્ડનું એડ્રેસ છે એ વિસ્તારમાં એની લગ્ન નોંધણી થાય, અને ખાસ એ છે કે જ્યારે એની લગ્ન નોંધણી થાય કે એના કોર્ટ મેરેજ થાય તો એની મા બાપની જેટલી પણ પ્રોપર્ટી હોય એમાંથી એ સીધે સીધા બેદખલ થઈ જાય. એટલે આવી માંગણીઓ સરકારશ્રી સાથે અમે કરવામાં આવી છે, કારણ કે આ લોકો શું કરે છે, પહેલાં ટાર્ગેટેડ કરે છે, સત્તર વર્ષની દીકરીઓને ફસાવાના ટાર્ગેટ શરૂ થાય છે, પછી અઢાર વર્ષની થાય એટલે એને ભગાડે છે. ને પછી આણંદનું એક ગામ એવું આવ્યું છે કે જ્યાં વસ્તી નથી એટલી તો લગ્ન નોંધણીઓ થઈ છે. એટલે અમે સરકાર સાથે આક્રમક રજૂઆત કરી છે કે જે તે વિસ્તારમાં રહે છે ત્યાં એની લગ્ન નોંધણી કરવામાં આવે, જેથી કરી એના સગાવાલા હોય કે એની મા બાપની સહી હોવી જરૂરી છે. આ બધા પ્રશ્નો ભયંકર પ્રશ્નો આજે પાટીદાર સમાજમાં તો છે જ, પણ દરેક સમાજમાં આ પ્રશ્ન સતાવતો પ્રશ્ન છે. એટલે સૌથી પહેલો પ્રશ્ન અમારો કે ભાગેડુ લગ્ન પ્રથામાં કાયદામાં સુધારા વધારા કરવા જોઈએ. બિલકુલ, હાર્દિક પટેલ ધારાસભ્ય છે તો હું એવું માનું છું કે વિધાનસભાની અંદર એમને ફ્લોર પર આ પ્રશ્ન ઉઠાવવો પડે, પણ કદાચ મને એવું લાગે છે કે બીજેપીમાં છે એટલે કદાચ આ પ્રશ્નો એમને પાર્ટીના પ્રોટોકોલ કંઈ નડતા હોય તો એ કદાચ ન બોલી શકતા હોય, ન રજૂ કરી શકતા હોય. પણ અમે બધા એ જ આંદોલનકારીઓ છીએ, એ જ પાટીદાર આગેવાનો છીએ. આવનારા દિવસોમાં અમે બધા સાથે મળી અને લડવાના છીએ. ગાંધીનગરની અંદર પાટીદાર ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, એમાં અમે દસ મુદ્દાથી શરૂઆત કરી હતી અને મુખ્ય મુદ્દાઓ સાથે આજે અમે ઘણા જિલ્લાઓમાં ભાવનગર, સાબરકાંઠા, મહેસાણા બધી જગ્યાએ જનક્રાંતિ રેલીનું આયોજન કરી ચૂક્યા છીએ અને આજે જસદણમાં છે. અને આવનારા દિવસોમાં સરકાર જો આ વાતને સિરિયસલી નહીં લે તો આવનારા દિવસોમાં બીજા જિલ્લા તાલુકામાં અમે એ જ આંદોલનકારીઓ છીએ. હવે તો અમારી પીએચડી આમાં માસ્ટર પીએચડી પૂરી થઈ ગઈ છે, એટલે અમને ખબર છે કે સરકાર પાસે કેવી રીતે કાયદાઓ મંજૂર કરાવવા અને કેવી રીતે લડવું. એટલે આવનારા દિવસોમાં જો સરકાર સિરિયસલી નહીં લે તો આવનારા દિવસોમાં અમે જિલ્લા તાલુકામાં આક્રમક આંદોલન કરીશું. જો સત્યાવીસની ચૂંટણીને તો બહુ સમય છે, સત્યાવીસની ચૂંટણીને તો હજુ બે વર્ષ અઢી વર્ષ બાકી છે અને પાસના નેતાઓને સક્રિય થવાની એ જરૂર નથી. પાસના નેતાઓ તો સતત પોતાના વિસ્તારમાં હર હંમેશા લડતા રહે છે, સમાજના પ્રશ્નો હોય કે અન્ય સમાજના પ્રશ્નો હોય. પણ એને સત્યાવીસ સાથે એટલે ન સરખાવાય, કારણ કે બે ત્રણ મહિના પછી જો ઇલેક્શન આવતું હોય તો આપણે સરખાવી શકાય, પણ આ મુદ્દો તો છેલ્લા લગભગ છ મહિનાથી ચાલી રહ્યો છે અને આવનારા દિવસોમાં પણ અમે લડવાના છીએ. એટલે આને આપણે રાજકીય રીતે એટલે ન સરખાવવો જોઈએ કે અત્યારે કોઈ ઇલેક્શનનો એવો સમય નથી.